એકવાર આત્મદેવે ક્યાંય એવું સાંભળેલું સત્સંગમાં કે જેમને ત્યાં પુત્રરૂપી સંતાન ન હોય એની ગતિ થતી નથી, એની દુર્ગતિ થાય છે. એવી સત્સંગમાં કોઈ મહાપુરુષોના મુખે વાત સાંભળીને આત્મદેવ એ વાતને લઈને ચિંતા કરવા લાગ્યો. ઘણા વર્ષના અંતે પુત્રરૂપી સંતાન પ્રાપ્ત ન થતા આત્મહત્યા કરવાનો વિચાર આવ્યો છે. આત્મહત્યા કરવાનો વિચાર આત્મદેવને આવ્યો અને આત્મહત્યા કરવાનો વિચાર આવતા આત્મદેવ ઘર છોડીને જંગલમાં ગયો અને જંગલમાં દૂર દૂર ગયો છે. દૂર જંગલમાં ગયો, નિર્જન વનમાં જતા એક કૂવો આવ્યો. કૂવામાં પડવાનો વિચાર કર્યો. જ્યાં કૂવામાં પડવા જાય વિચાર કર્યો કે આત્મહત્યા કરું, શરીરથી છૂટી જાવ તો મને મુક્તિ મળી જાય. ભાગવતકાર કહે છે આત્મહત્યા કરવાથી મુક્તિ મળતી નથી, આત્મહત્યા કરવાથી સુખ મળતું નથી, આત્મહત્યા કરવાથી ગતિ મળતી નથી. જે આત્મહત્યા કરે ને એને 7 જન્મ સુધી ભૂત યોનિમાં, પ્રેત યોનિમાં ભટકવું પડે છે. એટલે બધા વિચારો જીવનમાં કરવા, પણ જીવનમાં ક્યારે આત્મહત્યા કરવાનો વિચાર ન કરવો એવું ભાગવતકાર કહે છે.